ઓટોવેટરમાં હાકેલું નથી. પાછળના પંખા નવા. બે હજાર અગિયારનું મોડલ, તેરના ટાયર એમઆરએફ કંપનીના. ચારે પ્લેટોમાં કલર થઈ ગયો છે, પંખા નવા છે. બોનટ માથે અહીંયા આટલામાં ટચિંગ ઉપર કરેલું છે, આમાં ક્યાંય ટચિંગ કરેલું નથી, અંદર ક્યાંય ટચિંગ નથી કર્યું, બોડીમાં ક્યાંય કલર કરેલું નથી. વન ઓનર, બે હજાર અગિયારનું મોડલ, એન્જિન પાવરફુલ છે, કંપની ફિટિંગનું, વજનીય બજનીય લાગેલા છે. એન્જિનમાં સેજે વરાળ બરાળ કોઈ વસ્તુ કાંઈ નથી, ચોખ્ખું છે. એન્જિનમાં સેજે માઇનોરી વરાળ નથી, ઓઇલ ઉડાડતું નથી, કંપનીનું લીવર બાંધેલું છે, પંપ ખુલ્લો નથી, એન્જિન ઓઇલ નવું, ડિજિટલ મીટર આવે, ડબલ ટોપ ગેર આવે, સાઈડમાં ટોપ આવે, ડિજિટલ મીટર છે. ઓઇલ પ્રેશર છે પંચાણું ટકા ઓઇલ પ્રેશર છે. મીટર ચાલુ છે. આ ડિજિટલ મીટરના ફીસ ઉડી ગયા છે. સ્ટેરિંગમાં ચાલ નથી સેજી. છ હજારમાં નામે થઈ જાય. બે લાખ પાસઠ હજાર કિંમત છે, એમાં ભાવ ફેર થઈ જાય. જોવા મળશે અમરેલી. શૈલેષભાઈને દકુભાઈ, દકુભાઈ નંબર છે ત્યાસી ચાર છોતેર પાસઠ પાંચ વીસ. શૈલેષભાઈના નંબર છે અઠ્ઠાણું બે અઠ્ઠાવન અઠ્ઠાણું એક સત્તાવન.